નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. સુરત શહેરના કતારગામ વિસ્તારની ઘટના હું તમને જે બતાવું, જો કે નવી ઘટના છે નહીં, આ તો રોજ બરોજનું છે, પરંતુ મારે એટલું કહેવું છે કે સુરત શહેરની અંદર આવેલા કતારગામ વિસ્તારની અંદર વોર્ડ નંબર 8ના કોર્પોરેટરો સૂતા રહ્યા અને વોર્ડ નંબર 7ના કોર્પોરેટરોએ આવીને રેડ પાડી. ક્યાં રેડ પાડી સાંભળીને તમે પણ ચોંકી ગયા કે નહીં? હવે હું જે વાત કરવાનો છું એ કોઈ નવી વાત નથી, આ કાયમનું છે, આ કાયમનું છે. આ વાત વિશે ભારતીય જનતા પાર્ટી પણ જાણે છે, એમના નેતાઓ પણ જાણે છે, કતારગામના ધારાસભ્યોને પણ ખબર છે, કતારગામની પોલીસને પણ ખબર છે. છતાં આના ઉપર કોઈ જાતની એક્શન લેવાતી નથી, લેવાશે નહીં અને ક્યારે લેવામાં પણ નહીં આવે. હવે વાત મારે એ કરવી છે કે જે રીતે વોર્ડ નંબર 7ના કોર્પોરેટરોએ અચાનક રેડ પાડી અને એ રેડમાં એ લોકોને શું જોવા મળ્યું જોઈને એ ચોંકી ઉઠ્યા. હા, હું તમને જે વિડીયો બતાવવાનો છું એ વિડીયો જોઈને કદાચ તમે પણ ચોંકી ઉઠશો અને તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી એવું લખશો કે આ તો કાયમનું છે, આ લોકો સુધરે એમ નથી. જે રીતે તરણકુંડ આવેલો છે સિંગણપુર ગામમાં, એ સિંગણપુર ગામની અંદર તરણકુંડની અંદર ઓફિસમાં બેઠા બેઠા આ કર્મચારીઓ શું કરતા હતા? અચાનક રેડ પાડી. ત્યાર પછી જે મામલો સામે આવ્યો છે એ મામલો જોઈને તમે ચોંકી ઉઠશો દોસ્તો. વિડીયો હું તમને બતાવવાનો છું, બહુ શોર્ટ વિડીયો છે એટલે બરાબર ધ્યાનથી જોજો. એક વખતમાં સમજ ન પડે તો બીજી વખત જોજો, ત્યાર પછી આપણે થોડી ચર્ચા કરીએ, બરાબર કે નહીં? એટલે સૌપ્રથમ તો તમે આ વિડીયો પર એક નજર નાખો કે જે તરણકુંડની એક ઓફિસમાં બેસીને શું કરતા હતા લોકો.
મીડિયા, મીડિયા, ભાગ નહીં, ઓય ભાગ નહીં, દરવાજો ખોલ, દરવાજો ખોલ, દરવાજો ખોલ. જોવો, આ એસએમસી દારૂ બોટલ તું ક્યાં કોર્પોરેટર માં જા, એને ખોલાવ. આ જોવો, દારૂની પાર્ટી ચાલુ છે અહીંયા. ઓય ઉભો રહે. ઓય ઓય, ગેટ ખોલ, ખોલ ગેટ.
ભાગ નહીં હોય, અહીંયા હોય.
આ કાયમનું છે ભાઈ, આવી ઘટનાઓ તો રોજ બને છે, આ કઈ નવાઈ નથી. ગૃહમંત્રીને ખબર છે, કતારગામના ધારાસભ્યને ખબર છે, કોર્પોરેટરને ખબર છે, બધાને ખબર છે, જનતાને ખબર છે. પણ સાલું મને એક વાત યાદ આવી ગઈ કે જનતાને આ બધી ખબર છે કે ખુલ્લેઆમ દારૂ મળે છે, અધિકારીઓ દારૂ પીએ છે, બધું જ કરે છે, છતાંય આ નેતાઓ એમના પર કોઈ એક્શન નથી લેતા, પોલીસવાળા એમના પર કોઈ એક્શન નથી લેતા. તો પછી આ કતારગામની જનતાએ ભારતીય જનતા પાર્ટીને વોટ શું કામ આપ્યા? સાલું મને આજ સુધી એ નથી સમજાતું. પછી આવી કઈ ઘટનાઓ થાય અને આવા દારૂડિયાઓ બેફામ બની કોઈ સાથે લુખાગીરી કરે, દાદાગીરી કરે, કોઈની દીકરી ઉપર હાથ નાખે, ત્યારે પછી રોવા બેસે કે એ પોલીસવાળા અમને ન્યાય નથી અપાવતા ને આમ ને તેમ ને નેતાઓ આવા છે. તો શું કામ ને ભાઈ કમળના બટન દબાવો છે? કોણ તમને કહે છે? આ બધું ભોગવવું હોય તો કમળના બટન દબાવતા રહેજો. પણ મારે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને કહેવું છે કે જે રીતે તમે ફાંકા ફોજદારી કરો છો કે ભાઈ દારૂ મળતો નથી, હમણાં તો ભૂપેન્દ્રભાઈ પટેલે વળી નવી જાહેરાત કરી કે ગુજરાતની અંદર અમુક અમુક સિટીમાં દારૂની છૂટ આપી દેવી જોઈએ. તો ઉતાવળ રાખો, જેથી કરીને આવા લોકો ચોરી છુપે દારૂ પીતા હોય ને એની ઉપર કોઈ રેડ ન પાડે. તમે જલ્દી ઉતાવળ રાખો ને સુરતને તો ખાસ આપજો ભાઈ તમે છૂટ. હા, કેમ કે સુરતની અંદર જેટલો દારૂ પીવાય છે ને એટલો તો ક્યાંય નહીં પીવાતો હોય. સુરતમાં તો તમારે ખાસ છૂટ આપવી પડશે. હું ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરું છું કે જે તમે આહવાન કર્યું હતું કે ગુજરાતના અમુક સિટીમાં દારૂની છૂટ આપી દેવી જોઈએ, તો સુરતને બાકાત ન કરતા હો. હા, નાનામાં નાનો માણસ સુરતની અંદર મોટામાં મોટો માણસ થઈ ગયો છે, એટલું પ્રગતિશીલ છે આ સુરત. એટલે અહીંયા સુરતમાં તો છૂટ આપી જ દેજો તમે દારૂની, જેથી કરીને આવી રેડો પાડી અને આવા અધિકારીઓને પકડવા ન પડે. ત્યાર પછી બિચારા ભોંઠા પડે એટલે ભાગવું પડે, બરાબર કે નહીં? નહીતર ચહેરો સામે આવી ગયો હોય તો ભાંડો ફૂટી જાય, બરાબર કે નહીં? એટલે સાથે સાથે મારે એ કહેવું છે, વોર્ડ નંબર 8ના કોર્પોરેટરો જેટલા છે ને એને મારે કહેવું છે કે જનતાએ તમને વોટ ખાલી ખુરશીમાં બેસીને આરામ કરવા માટે નથી આપ્યા. આવા લોકોના ભાંડા ફોડો, સિસ્ટમમાં શું ચાલે છે એ જનતા સુધી પહોંચાડો, એટલે એ લોકોને ખબર પડે. જો તમે કોર્પોરેટરી ન કરી શકતા હોય તો રાજીનામું આપો. વિડીયો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો આ વિડીયો, તમામ કોર્પોરેટર સુધી આ વિડીયો પહોંચવો પડે દોસ્તો. વધુમાં વધુ શેર કરો વિડીયોને. જય હિન્દ.